મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણા ધરમપુર ગામે જ્યાં આપણા હનુમાન દાદા બિરાજમાન છે, ત્યાં મિત્રો હવે આપણા આચાર્ય મહારાજ એ હવે અહીંયા હનુમાન દાદાની આરતી ઉતારી રહ્યા છે. મિત્રો, હવે આપણે આપણા ભક્તજનો અને આપણા આચાર્ય મહારાજ સાથે આપણું જે રામજી મંદિર આવેલું છે ત્યાં મિત્રો પહોંચી રહ્યા છીએ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણે આપણા આચાર્ય મહારાજ માધવેન્દ્ર પ્રસાદજી મહારાજ અને સંતો સાથે અહીંયા આપણા રામજી મંદિર પહોંચી ગયા છીએ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા આચાર્ય મહારાજ હવે આપણા અહીંયા રામજી મંદિર આપણા ઈષ્ટદેવ રામચંદ્ર ભગવાનના દર્શન માટે આવી રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા આચાર્ય મહારાજ આપણું જે સ્વામિનારાયણ મંદિર આવેલું છે ત્યાં દર્શન માટે જઈ રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા આચાર્ય મહારાજ અહીંયા આપણા જે સ્વામિનારાયણ ભગવાન બિરાજમાન છે તેમના દર્શન માટે અહીંયા આવી રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા આચાર્ય મહારાજ હવે અહીંયા આપણું સ્વામિનારાયણ મંદિર જ્યાં આવેલું છે ત્યાં આપણા સ્વામિનારાયણ ભગવાનની આરતી ઉતારી રહ્યા છે.
બોલો ઘનશ્યામ મહારાજની જય.